હેલો મિત્રો, સ્વાગત છે તમારો આપણે યુટ્યુબ ચેનલમાં, બરોબર. જોઈએ આપણે આજે બીએસએફ બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં ભરતી પડી છે હમણાં જ, બરોબર છે. તેના વિશે થોડી વિસ્તૃત માહિતી લઈ લઈએ. તો કે જોઈએ પોસ્ટનું નામ કોન્સ્ટેબલ ટ્રેડમેન, બરોબર. તો દસ પાસ અને આઈટીઆઈ, બરોબર. દસ પાસ એકલું હોય તો બી ચાલશે, આઈટીઆઈ કરેલો છે તો બી બરોબર છે, બરોબર. તો ટોટલ વેકન્સી છે ત્રણ હજાર પાંચસો અઠ્યાસી જગ્યા છે. મેલ માટે ત્રણ હજાર ચારસો છ, ફિમેલ માટે એકસો બ્યાસી, બરોબર ને. છેલ્લી તારીખ ફોર્મ ભરવાની છે પચીસ આઠ બે હજાર પચીસ, બરોબર. આઠમા મહિનાની પચીસ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો, બરોબર. ત્યારબાદ જોઈએ ફોર મેલ કેન્ડિડેટ માટે જગ્યા પોસ્ટ વાઇઝ, બરોબર છે. તો U R, E W S, O B C, S C, S T માટે જોઈ લેજો કેટલી કઈ પોસ્ટમાં કેટલી જગ્યાઓ છે એ પ્રમાણે ટોટલ ત્રણ હજાર ચારસો છ મેલ માટે પોસ્ટ છે ને એ આ રીતે ડિવાઈડ કરેલી છે, બરોબર. ત્યારબાદ જોઈએ ફિમેલ માટે, બરોબર. તો ફિમેલમાં એકસો બ્યાસી જગ્યાઓ છે, એ બી ડિવાઈડ કરેલી છે આ રીતે. પોસ્ટનું નામ જોઈ લેજો અને જનરલમાં ઓબીસીમાં એક કઈ રીતે કેટલી વેકેન્સી છે, બરોબર. ત્યારબાદ જોઈએ તો કે category wise fee, general O B C માટે સો રૂપિયા જ ચલણ છે, બાકી એસસી એસટી માટે નથી, ફિમેલ માટે નથી, બરોબર. જોઈએ એજ લિમિટ, તો કે અઢારથી પચીસ વર્ષ થવા જોઈએ, બરોબર. અઢારથી પચીસ વર્ષની વચ્ચે હોવા જોઈએ, એસસી એસટી માટે છૂટછાટ આપેલી છે. ત્યારબાદ જોઈ લઈએ એક્ઝામ પેટર્ન, તો કે રાઇટન એક્ઝામિનેશન હશે, એ એમસીક્યુ હશે, બરોબર, computer base. P E T P S T normal છે, એકદમ વધારે નથી. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ને મેડિકલ એક્ઝામિનેશન, બરાબર, એકદમ નોર્મલ છે પરીક્ષાનું બી, તો એ પ્રમાણે જોઈ લેજો. ત્યારબાદ જોઈએ એક્ઝામ પેટર્ન, તો કે નંબરિકલ એપ્ટિટ્યૂડ પચીસ ક્વેશ્ચન પચીસ માર્ક્સ, રિઝનિંગ એબિલિટી પચીસ ક્વેશ્ચન પચીસ માર્ક્સ, જનરલ અવેરનેસ પચીસ પચીસ, ટ્રેડ રિલેટેડ મતલબ એ નોર્મલ ક્વેશ્ચન હશે એ બી પચીસ માર્ક્સના. તો ટોટલ એમ કરીને સો માર્ક્સનું પેપર હશે, બરોબર. ત્યારબાદ જોઈએ જે પીઈટીની વાત કરીએ તો હાઇટ એકસો પોસઠ માગી છે, બરોબર, છોકરાઓ માટે, છોકરીઓ માટે એકસો પંચાવન, અને ચેસ્ટ માગી છે છોકરાઓ માટે પંચોતેરથી એંસી સેન્ટીમીટર, બરોબર ને. બસ બાકી જે બેઝિક માહિતી છે મેં તમને બધી આપી દીધી છે. બાકી કોઈ બી અગર અપડેટ આવે છે તો એનો બી શોર્ટ બનાવશું, બરોબર.